દર્શક મિત્રો વેલકમ ગુજરાત ન્યૂઝ માં આપનું સ્વાગત છે પ્રાપ્ત અનુસાર શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ કાર્યાલય બાગ વડોદરા દ્વારા સિત્યાસી મો સમૂહ લગ્ન પાદરા તાલુકાના મુવાલ ગામે નવસર્જન વિદ્યાલય હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં યોજવામાં આવ્યું આ સમૂહ લગ્નમાં નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા વહેલી સવારથી ગણેશ સ્થાપના શાંતિ ભોજન સમારંભ આશીર્વચન સહિતના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર નવ દંપતીના હસ્તમેળાપ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો મુખ્ય મહેમાન રજનીકાંત રાવજીભાઈ પટેલ સમારંભના પ્રમુખ તેમજ એમજી કોલેજ અમદાવાદ એસોસિએટેડ પ્રોફેસર ડોક્ટર જાગૃતિબેન પટેલ સહિત શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરાના તમામ આયોજકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા દીકરીઓને અનેક પ્રકારની ઘર વિકરીની વસ્તુઓ દાતાઓ દ્વારા કન્યાદાન પણ આપવામાં આવ્યું આવેલા મહાનુભાવોએ તમામ યુગલોને આશીર્વાચન આપ્યા હતા બ્યુરો ચીફ જગદીશ ચૌહાણ સાથે નિખિલભાઈ પટેલ નમસ્કાર હું ડોક્ટર જાગૃતિ પટેલ ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન મહિલા અધ્યક્ષ આજે વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં માં મોવાલ ગામે આ નવ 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 દંપતીએ નવજીવન માટે સવારથી જ મંડપ મુહૂર્ત થી માંડીને અદભુત છમણવાર અને મહેમાનો અને એવું કહી શકાય કે સમૂહ લગ્નમાં જ્યારે લગ્ન થતા હોય ત્યારે એક પિતાને અથવા એક પરિવારને જે પોતાના ઘરે છે કેટલી બધી તકલીફ મુશ્કેલી હોય એ સમૂહ લગ્નમાં સહિયારા પ્રસંગમાં ખૂબ સરળતાથી એ પ્રસંગ પાર પડતો હોય છે અને પરિવારના ઘણા બધા પૈસા એટલે કે એનો બચાવ બચાવ થતો હોય છે અને એ એ થાય ત્યારે પરિવાર એક સારા સંતાનોને ભણતર શિક્ષણમાં એ પૈસો રોકી અને એવું કહી શકાય કે સમાજ ઉત્થાન તરફ આ સમૂહ લગ્નથી આગળ વધી શકાય અને બહુ જ વિશેષ બાબત એ છે કે કદાચ ગુજરાતમાં સૌથી પ્રથમ સમૂહ લગ્નની શરૂઆત